નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. એન્ડ્રોઇડ યુઝર્સ માટે ગંભીર ચેતવણી. ભારતીય કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે તમામ એન્ડ્રોઇડ સ્માર્ટફોન યુઝર્સ માટે સુરક્ષા ચેતવણી જારી કરી છે. રિપોર્ટ મુજબ, ગૂગલ એન્ડ્રોઇડ ઓપરેટિંગ સિસ્ટમમાં ઘણી ખામીઓ મળી છે, જેનો લાભ લઈને હેકર્સ મોબાઈલનું કંટ્રોલ લઈ શકે છે. એન્ડ્રોઇડ 13, 14, 15 અને 16 વર્ઝનવાળા ફોન પણ ખતરામાં છે. આનાથી યુઝર્સના પર્સનલ ડેટા લીક થવાની અને સિસ્ટમ ક્રેશ થવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન, ડૉક્ટર જાની વિરુદ્ધ ફરિયાદ. અમૂલની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના આરોપસર જામનગરના ડૉક્ટર હિતેશ જાની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જાનીએ યુટ્યુબ અને ફેસબુક ઉપર વિડીયો અપલોડ કર્યો, જેમાં દાવો કર્યો કે અમૂલ દૂધમાં 22 પ્રકારના કેમિકલ અને પ્રતિબંધ ડીડીટી જેવા કીટનાશકો ઉમેરાય છે. અમૂલે આરોપ લગાવ્યો છે કે ડોક્ટરે જાણી જોઈને ભ્રમિત વાતો ફેલાવીને જાહેર જનતામાં ભય પેદા કર્યો છે, જેથી બ્રાન્ડને નુકસાન થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીથી જનજાતીય ગૌરવ યાત્રાનો પ્રારંભ. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ અને જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 7 નવેમ્બર 2025ના રોજ અંબાજીના જીએમડીસી ગ્રાઉન્ડમાંથી જનજાતીય ગૌરવ રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. આ રૂટ 2 હેઠળથી યાત્રા 14 જિલ્લામાં 88 આદિવાસી વિસ્તારોમાં 13 નવેમ્બર સુધી ભ્રમણ કરીને એકતાનગરે પૂર્ણાહુતિ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિટી સેશન કોર્ટે એનડીપીએસ કેસમાં આરોપીને 7 વર્ષની કેદની સજા ફટકારી. અમદાવાદના ડીસીબી પોલીસ મથકે 2023માં ઇલિયાસ શેખ અને રાઉફા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ઘણા બધા ગુના નોંધાયા હતા. અમદાવાદ સિટી સેશન કોર્ટે ટ્રાયલ દરમિયાન જજ વીબી રાજપૂતે સાહેબે અને પુરાવા તપાસીને સરકારી વકીલ દિલીપસિંહ ઠાકોરની દલીલોના આધારે ઇલિયાસ શેખને 7 વર્ષની કેદ અને 1 લાખનો દંડ ફટકાર્યો હતો. ઇલિયાસ ઈસનપુરનો, જ્યારે રઉફ શાહ આલમનો રહેવાસી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રખડતા ઢોર મુદ્દે સુપ્રીમ કોર્ટનો કડક આદેશ. સુપ્રીમ કોર્ટે તમામ રાજ્યો અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ india ને હાઈવે અને રસ્તાઓ પરથી તાત્કાલિક ઢોર હટાવવાનો આદેશ આપ્યો છે. કોર્ટે હાઈવે પેટ્રોલ ટીમ રચવાના નિર્દેશ આપ્યા છે, જેથી અકસ્માતમાં ઘટાડો થાય છે. સાથે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, શાળાઓ અને હોસ્પિટલમાંથી શ્વાનોને દૂર કરવાની સૂચના પણ આપી છે.
એડિશનલી કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે ઘણી બધા શ્વાનોને ફરીથી જે તે સ્થળે છોડવા જોઈએ નહીં, કારણ કે એમના તકલીફવાળું છે, જેથી લોકોની સુરક્ષા જાળવી શકાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપીમાં ખેડૂતોની સહાયની માગ. તાપીના ખેડૂત સમાજે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. જિલ્લા કલેક્ટર મારફતે ગાંધીનગર મોકલાયેલા આ નિવેદનમાં તાજેતરની અતિવૃષ્ટિથી ડાંગર, ભીંડા, રીંગણ, તુવેર, મરચાં અને મગફળીને ભારે નુકસાન થયું છે. નાના અને સીમાંત આદિવાસી ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. સંગઠનોએ પાંચ મુખ્ય માગણીઓ રજૂ કરી છે, જેમાં વીઘે દીઠ 50,000નું વળતર અને વારસાઈ બાકી ખેડૂતો માટે અલગ સર્વેનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરૂચ અને ગોધરાની બે હોસ્પિટલ સસ્પેન્ડ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સૂચના મુજબ સરકારી યોજનામાં ગેરરીતિ કરતી હોસ્પિટલો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. આકસ્મિક નિરીક્ષણમાં માર્ગદર્શિકાનું પાલન ન થતાં ચારમાંથી બે ખાનગી હોસ્પિટલો સસ્પેન્ડ કરાઈ છે. બેને કારણદર્શક નોટિસ પાઠવાઈ છે. મંત્રીએ જણાવ્યું છે કે સરકાર આરોગ્ય સેવાઓ સુચારુ, પારદર્શક અને લોક હિતકારી બનાવવી પ્રયત્નશીલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મત ચોરીના મુદ્દે કોંગ્રેસની રેલી. કોંગ્રેસ મત ચોરીના મુદ્દે વધુ ઉગ્ર બનાવવાની તૈયારી કરી રહ્યું છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા હરિયાણામાં મત ચોરીના આરોપ બાદ કોંગ્રેસ નવેમ્બરના છેલ્લા અઠવાડિયાના દિલ્હીના રામલીલા મેદાનમાં એક મોટી રેલીનું આયોજન કરવા માટે જઈ રહ્યું છે. આ રેલી પછી કોંગ્રેસનું એક પ્રતિનિધિ મંડળ રાષ્ટ્રપતિને મળશે અને મત ચોર ગદ્દી છોડ સહીનો અભિયાન પણ હાથ ધરશે અને તેમાં એકત્રિત કરાયેલા લગભગ 50 મિલિયન સહીઓ પણ રજૂ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરમાં ખેલ મહાકુંભ 2025નો પ્રારંભ. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત પોરબંદર જિલ્લામાં વિવિધ રમતોત્સવ સ્પર્ધાઓ શરૂ થઈ. તાલુકા અને મહાનગરપાલિકા કક્ષા પર ઉત્સાહની ઉજવણી થઈ. પોરબંદર, કુતિયાણા અને રાણાવાવ તાલુકામાં વિવિધ રમતોનું આયોજન થયું. જિલ્લા વહીવટીતંત્ર, મહાનગરપાલિકા અને રમત પ્રશિક્ષણ કેન્દ્રના સંકલનથી સર્વાંગી વિકાસથી ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે, પરંતુ એકદમથી સાર્વત્રિક વરસાદ નહીં થાય. મહત્વનું છે કે આવનારા અઠવાડિયામાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહે, કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.